મહુવા શહેરના ધોળા મામાના ધક્કા પાસેથી મહુવાના ચાલીસ વર્ષીય યુવાનની લાશ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાંથી બે દિવસ પહેલા ઘરેથી ગુમ થયેલ યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર ફેલાઈ ગઈ છે. આ બનાવ અંગે આજે બપોરે સાડા બાર કલાકે જાણવા મળતી માહિતી મુજબ, સ્થાનિક રહીશોએ આગેવાનોને જાણ કરી મૃતદેહને પીએમ અર્થે મહુવા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યાં ઘરના સભ્યો તથા દ્વારા ઓળખ કરવામાં આવતા પ્રવીણભાઈ બાબુભાઈ શિયાળ, ઉંમર વર્ષ ચાલીસ, મહુવા ઝાપા વિસ્તાર અને મજૂરી કામ કરતા હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. હાલ મૃતદેહને મહુવા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવતા પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
આજે અમે આ ભાઈ પ્રવીણભાઈ બાબુભાઈ શિયાળને છેલ્લા ત્રણ ચાર દિવસથી બધા આખો પરિવાર અને વિસ્તારના લોકો બધે શોધખોળ કરતા હતા. એમાં આજે અમને એકાએક ત્યાંથી ધોળા મામાના ધક્કા પાસે ત્યાં નદી પાસેથી એક ફોન આવ્યો કે ભાઈ, અહીંયા આ રીતે એક ડેડ બોડી બોડી. પછી હો પરિવાર અને આજુબાજુના વિસ્તારના બધા જઈને જોયું એટલે ખ્યાલ આવી ગયો કે ભાઈ, આ છોકરો અમારો જ છે. જેથી કરીને પોલીસને જાણ કરી, પોલીસ સ્થળ ઉપર આવી અને ડેડ બોડી અમે અત્યારે પીએમ માટે હોસ્પિટલ લાવેલા.